સુરત મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે સુધરશે તેવો સવાલ હવે લોકો કરી રહ્યા છે. થોડા સમય પહેલા જ એક માસૂમનું મોત ખુલ્લી ગટરમાં પડી જવાના કારણે થયું હતું, ત્યારે હવે દિલ્હી ગેટ મેઇન રોડ પર ઢાંકણ વગરની ખુલ્લી ગટર જોવા મળી છે. સુરત મહાનગરપાલિકા સામા ચોમાસે ઘોર નિંદ્રામાં હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. થોડા દિવસો પહેલા જ વેડરોડમાં માસૂમ કેદારના મોત બાદ પણ સુરત મહાનગરપાલિકાનું તંત્ર સુધર્યું નથી. સુરતના દિલ્હી ગેટ મેઇન રોડ પર ઢાંકણ વગરની ખુલ્લી ગટર જોવા મળી છે. મેઇન રોડ પર ગટર ખુલ્લી હોવાથી ગમે ત્યારે અકસ્માત થવાનો ભય છે. પંદર ફૂટ ઊંડી ગટર ખુલ્લી મૂકી દેવામાં આવી છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ફક્ત એક સાવરણો ત્યાં લટકાવી દેવામાં આવ્યો છે. કોઈ પણ બેરિકેડ ત્યાં કરવામાં આવ્યા નથી. જો કોઈને ગટર ન દેખાય અને કોઈ અકસ્માત સર્જાયો તો જવાબદાર કોણ? હજારો વાહન ચાલકોની અવરજવર વચ્ચે મોતની આ ખુલ્લી ગટર પાલિકા પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ વેડરોડ વિસ્તારમાં એક માસૂમ બાળક ખુલ્લી ગટરમાં પડી ગયો હતો અને તેનું મોત નિપજ્યું હતું. ત્યારબાદ પણ મહાનગરપાલિકાએ કોઈ કામગીરી ન કરી હોવાનું સામે આવ્યું છે. Bureau report, S twenty four news, Surat.